ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે, ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સયાજી હોસ્પિટલ ચાંદીપુરા વાઇરસ સામે લડવા માટે સજ્જ બની ગઈ છે. ગુજરાતમાં હાલમાં એક રોગ બાળકોમાં ખૂબ જ હાહાકાર મચાવી રહ્યો છે, તે છે ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસથી બાળકોના મોત થયા હોવાના રિપોર્ટ બાદ તંત્રમાં દોડધામ મચી ગઈ છે, ત્યારે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે પણ શંકાસ્પદ 3 કેસ દાખલ કરવામાં આવ્યા છે. ચાંદીપુરા વાયરસ સામે લડવા માટે એસએસજી હોસ્પિટલ સજ્જ બન્યું છે. એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર દેવાંશી હેલૈયાએ જણાવ્યું છે કે એસએસ પટેલ ખાતે તબીબોનું માનવદળ મોટા પ્રમાણમાં છે, તેમજ હોસ્પિટલમાં પૂર્ણ સુવિધાઓ છે. ચાંદીપુરા કેસ માટે એસએસજી હોસ્પિટલ સજ્જ છે. દર્દીઓ આની સારવાર પરિપૂરી મળી રહેશે. શંકાસ્પદ 3 કેસ નોંધાયા છે, હજુ તે પૂરા થયા નથી, તેમજ પોઝિટિવ કેસ આવ્યા છે, એમાં કોઈ બેમત નથી. મેડિકલ કોલેજ હોવાથી તમામ પ્રકારની સુવિધા દર્દીઓને મળી રહેશે. આની કોઈ વેક્સિન નથી. આરોગ્ય કર્મીઓ દ્વારા દર્દીઓના પરિવારજનો તેમજ દર્દીઓને તકેદારી કેવી રાખવી જોઈએ તેની જાણકારી આપવામાં આવતી હોય છે. સંક્રમિત થનારા દર્દીને જોરદાર તાવ આવે છે, તેમાં ફ્લૂ જેવા જ લક્ષણ હોય છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં ઉલટી, ગરદનમાં ખેંચાણ અને માથાનો દુખાવો એ સામાન્ય લક્ષણ છે. બાળકોને આ વાયરસથી સંક્રમિત થતા બચાવવા માટે તેને પ્રભાવિત વિસ્તારોમાં કે જંગલોમાં જવાથી રોકવા જોઈએ. મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ અટકાવવા માટે સમયાંતરે દવાઓનો છંટકાવ કરતા રહેવો જોઈએ. સંક્રમણના લક્ષણો વિશે ખબર પડતાની સાથે જ તાત્કાલિક ડોક્ટર્સની સલાહ લેવી જોઈએ.
ચાંદીપુરા વાયરસની જે બીમારી હોય છે એ પીડિયાટ્રિક ગ્રુપમાં થતી હોય છે અને એસએસજી હોસ્પિટલમાં તો હંમેશા દરેક બીમારી માટે તૈયારી હોય જ. આપણી પાસે તબીબોનું માનવબળ બહુ મોટા પ્રમાણમાં છે અને એવી રીતે હોસ્પિટલની સુવિધાઓ પણ છે. એટલે જે પણ આવા કેસ આવે એના માટે આપણે સજ્જ છીએ. એટલે જે પણ કેસ આવશે એને સારવાર પૂરેપૂરી મળશે.
હાલ કેટલા કેસીસ છે?
અત્યારે સસ્પેક્ટેડ 3 કેસીસ છે, હજુ પ્રૂવ થયા નથી.
હમ. કોઈ મૃત્યુઆંક એવું કોઈ છે?
ના, કોઈ પોઝિટિવ કેસ આવ્યો હોય ને એનો કોઈ ડેથ નથી.
અને શું સલાહ આપો છો તમે આ બાબતે?
એક જ હા.
એ તો સારવાર અમે અહીંયા કરીશું ને, અને આરોગ્યના જે બધો સ્ટાફ છે એ પ્રમાણે એ ફિલ્ડમાં એ કામ કરશે અને એ લોકો બધી સલાહ આપતા જ હોય છે.
સર, અલાયદા કઈ વોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે?
ના ના, જે પ્રમાણે દર્દી આવશે અમારી પાસે છે જ વ્યવસ્થા બધી. મેડિકલ કોલેજની હોસ્પિટલ હોય એટલે તમે જે કહો છો એ પ્રમાણે દરેક ટાઈપની બીમારીના અમે વ્યવસ્થા કરતા જ હોઈએ છીએ.
હમ.
જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એ પ્રમાણે બધું ઊભું થઈ જતું હોય છે. અમારી પાસે છે સુવિધા બધી.
સર, કેવી રીતે આ વાયરસ ઇફેક્ટ કરે છે, શું?
એ તો તમે જુઓ કે એની જે ટ્રાન્સમિશન છે એ સેન્ડ ફ્લાયથી થતું હોય છે અને પીડિયાટ્રિક ગ્રુપનું થતું હોય છે. તાવ થોડો શોર્ટ ડ્યુરેશન ફીવર આવે અને પછી છે તે મગજ ઉપર અસર કરે અને ત્યારે એને ખેંચ આવે, જેને કન્વલ્ઝન કહીએ, અને પછી ત્યારે થોડું એમ લાગે કે હવે સિરિયસ બન્યું છે. બાકી તો હેડેક થાય, વોમિટિંગ થાય, એવું બધું થાય, એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે.
ખાસ કોઈ આના માટે કઈ વેક્સિન હોય છે કે મેડિસિન હોય છે સર આના માટે?
ના ના, એની કોઈ એન્ટીવાયરલ મેડિસિન હજુ છે નહીં. આપણે જેને પણ અને વાયરલ બીમારી સેલ્ફ લિમિટિંગ હોય, એ કોમ્પ્લિકેશન કરે ત્યારે જ એની સારવાર કરવાની હોય અને એના માટે આપણે હોસ્પિટલમાં બધી તૈયારી છે.
હમ. શું તકેદારી રાખવી જોઈએ?
તકેદારી તો એ આરોગ્ય કર્મચારીઓ કે એ પ્રમાણે તકેદારી રાખવાની થાય.
ઓકે.